ત્રણસો એકાવન બોલવું ભાઈ કોઈને ત્રણસો એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચો એંશી એંશી રૂપિયા ત્રણસો એંશી બોલો એંશી એકાવન પંચાસી છ્યાસી ત્રણ વાર પિરામિડ ત્રણસો વીસ રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો બાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર એંશી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવાસી બોલવું ભાઈ કોઈને નેવાસી આપણા છે મનોહર હાલો
અઢાર થઈ જો. અઢાર થઈ. એક જ લગા ત્રણસો. સારું છે ભાઈ. હાલ છે. હાલો મુકાવે.
ત્રણસો ને વીસ રૂપિયા વીસ બોલવું ભાઈ કોઈને બાવીસ હા ત્રણસો બાવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ ત્રણ વાર ગાંઠી ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાવન છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રણ વાર પીપી ત્રણસો ને
છવ્વીસ. છવ્વીસ કેટલા છે?
હાલો ભાઈ, ચોપન ઠેલા.
ચાલીસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ એકાવન પંચાવન સાઠ એકસઠ બાસી બાસઠ રૂપિયા પાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર એકો બોતેર પંચોતેર એંશી બાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર સિત્તેર નેવાસી નેવાસી ત્રણ વાર પિરામિડ હાલો કરી બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું એકાણું બાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું
એકોતેર.
माल सही मिल जाएंगे, बढ़िया माल तुम्हारा बेचने में जी लग जाएगा, ऐसा आप बुरे ना करेंगे कोई माल।
નવ્વાણું ત્રણસો નવ્વાણું બોલવું ચારસો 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 રૂપિયા ત્રણ વાર પીપી ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો એક બે પાંચ છ બાર પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર બોલવું પંદર સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ સત્યાવીસ ત્રણ વાર પીપી હાલો આગળ પાંસઠ સિત્તેર બોતેર પંચો એંશી બાસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી બોલો પંચ્યાસી
કાલ તો ઉપાડતા હતા હવા ત્રણસો.
સુપર છે.
હા બાબુ, હા
પંચ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા ત્રણસો ચોરાણું
સુપર. હાલો
બે ત્રણ વીટલા હતા
પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ નવ રૂપિયા
હાલો ભાઈ, હારું આમ માલ.
ઓલામાં હેઠે ક્યાં હેઠે બાબુ?
ત્રણ વાર રાજ હાલો આગળ.
ઓલા મનસુખ લાભોનું ગોડાઉન છે કે?
ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બોલ્યા બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર બસો રૂપિયા છોતેર એંશી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવાસી ત્રણસો નેવાસી
હાલો હાલો.
ભાઈ એકાદ થેલી. ત્રણસો ત્રણસો એક બે પાંચ દસ બાર પંદર વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ બોલો ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ત્રણસો ને અડતાલીસ બોલો ભાઈ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ત્રણસો ને ઓગણસાઠ બોલો ભાઈ બોલ્યા ત્રણ વાર એમ કે ત્રણસો રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ ચોસઠ રૂપિયા ત્રણસો ચોસઠ પાસઠ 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 અડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ત્રણ વાર બોન હાલો આગળ.
થેલી લાલ પાછળ ઉભા રહેજો ભાઈ. હાલો તો પાછળ છે એ ઉપર. એકત્રીસ થેલી.
ત્રણસો ને ઓગણ
સુપર હો.
સાડે ત્રણસો સાડે ચારસો
એક હરખું લઈ જાઓ તો એક મિનિટ.
ચારસો ચારસો રૂપિયા એક એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર પંદર રૂપિયા ચારસો સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ ચારસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ચારસો ને છેતાલીસ બોલો
સુપર માલ છે ભાઈ. ગનો હાલે ગનો. આન પાસે
સારું છે ભાઈ.
ત્રણ વાર મનહર. હાલો આગળ.
મૂકી દો. પચાસ પચાસ.
ત્રણસો ને સિત્તેર રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો બોલો અગિયાર અગિયાર રૂપિયા ચારસો બાર બાર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ બોલો.
ચારસો ચારસો. અગિયાર. હલો, સારું છે ભાઈ.
ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચારસો ચાલીસ પિસ્તાલીસ બેતાલીસ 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 રૂપિયા બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ થઈ ગયા પિસ્તાલીસ છેતાલીસ ચારસો ને છેતાલીસ બોલો.
હાલો ભાઈ. હલો, સારું છે ભાઈ. હલો, સારું છે ભાઈ.
હાલો આગળ.